આગળ હેન્ડલ અને સીટ વચ્ચેની જગ્યા પર બેસીને મોપેડ ચલાવે છે જ્યારે એક યુવક પાછળની સીટ પર મોને ધાકીને બેઠો છે ગાડી એવી રીતે ચલાવે છે કે જાણે હમણાં જ કોઈ સાથે અથડાઈ જશે ચોકમાં પણ અને બીઆરટીએસ રૂટમાં મોપેડ જોખમી રીતે ચાલતું હોવાનું કેમેરામાં કેદ થયું છે ફોર વ્હીલ ચાલકે જોખમી સ્ટનનો વિડીયો પોતાના મોબાઈલમાં કેદ કરી લીધા બાદ સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો છે જેના આધારે પોલીસ તપાસ કરે તેવી માંગ ઉઠી છે સોશિયલ મીડિયામાં કોમેન્ટ આવી રહી છે કે આ લભર પોલીસે અગાઉના બનાવની જેમ કાયદાનું ભાન કરાવવું જોઈએ